અમદાવાદમાં ટ્રાફિકથી ભરચક રહેતા બ્રિજનું હવે રિપેરિંગ હાથ ધરવામાં આવશે. એક મહિના માટે બંધ ડાયવર્ઝન ચેક કરી લો. અમદાવાદમાં નારોલથી વિશાલા તરફના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ થશે. બ્રિજનો એક બાજુનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવશે. વિશાલાથી નારોલ પર ડાયવર્ઝન આપવામાં આવશે. તો અમદાવાદમાં નારોલથી વિશાલા જતા મુસાફરોને એક મહિના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. શાસ્ત્રી બ્રિજનો એક સાઈડનો રોડ એક મહિના માટે બંધ કરવામાં આવનાર છે. તેમજ નારોલથી વિશાલા તરફના શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ શરૂ થશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ડાયવર્ઝન આપવામાં આવશે. એકત્રીસ ડિસેમ્બર સુધી શાસ્ત્રી બ્રિજનું રિપેરિંગ કામ ચાલશે. વિશાલાથી નારોલ બ્રિજ પર ટ્રાફિક ડાયવર્ટ કરાશે. તો અગાઉ બ્રિજના કામમાં દસ મહિનાનો સમય લાગ્યો હતો. ટ્રાફિકમાં સાહીઠથી સિત્તેર રૂપિયાનો સીએનજી ગેસ બળી જાય છે. આ મામલે રિક્ષા ચાલકોનું કહેવું છે કે ટ્રાફિક ખૂબ જ વધારે હોય છે અને સવારે અને સાંજે દોઢથી બે કિલોમીટરનો ટ્રાફિક હોય છે, કે જેથી કામ ઝડપી થાય તેટલું સારું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.